સાત સુવર્ણ દીવાઓ સાત ચર્ચનું પ્રતિનિધિત્વ કરે છે. પ્રભુના દૂતે યોહાનને પ્રભુ તેમને શું બતાવશે તેના પત્રો લખવાની સૂચના આપી. પ્રકટીકરણ સવારે એક વાગીને અગિયાર મિનિટ. યોહાને એક અવાજ સાંભળ્યો જે તેને કહેતો હતો, તું જે જુએ છે તે એક પુસ્તકમાં લખ અને તેને સાત મંડળીઓને મોકલ: એફેસસ, સ્મીરના, પેરગામમ, થુઆતીરા, સાર્દિસ, ફિલાડેલ્ફિયા અને લાઓદિકિયા. દરેક ચર્ચ ભૂતકાળમાં અને આજે બંને સમયે ભગવાનના લોકોના જુદા જુદા પડકારો અને આધ્યાત્મિક પરિસ્થિતિઓનું પ્રતિનિધિત્વ કરે છે. અને દીવાઓ આપણને આધ્યાત્મિક અંધકારની દુનિયામાં ઈસુ ખ્રિસ્તની હાજરીના પ્રકાશવાહક બનવાની યાદ અપાવે છે. ચર્ચોને લખેલા દરેક પત્રમાં ઈસુ ખ્રિસ્તના પસ્તાવો, વફાદારી અને દ્રઢતાને પ્રોત્સાહન આપતા ચોક્કસ સંદેશાઓ હોય છે. એફેસસને તેમના સખત પરિશ્રમ, ખંત અને ખોટા પ્રેરિતોના અસ્વીકાર માટે પ્રશંસા મળી હતી, પરંતુ તેમનો પહેલો પ્રેમ છોડી દેવા બદલ તેમને ઠપકો આપવામાં આવ્યો હતો. શારીરિક ગરીબી અને સતાવણી છતાં, સ્મીરના તેમની આધ્યાત્મિક સમૃદ્ધિ માટે પ્રશંસા પામ્યા હતા. તેમને ઠપકો આપવામાં આવ્યો ન હતો, પરંતુ તેમને જીવનનો મુગટ અને બીજા મૃત્યુથી રક્ષણનું વચન આપવામાં આવ્યું હતું. શેતાનનું સિંહાસન હોય તેવી જગ્યાએ રહેતા હોવા છતાં, ખ્રિસ્ત પ્રત્યેની તેમની વફાદારી માટે પેરગામની પ્રશંસા કરવામાં આવી હતી, પરંતુ ખોટા ઉપદેશો અને અનૈતિક પ્રથાઓને સહન કરવા બદલ તેમને ઠપકો આપવામાં આવ્યો હતો. થ્યાતીરાને તેમના પ્રેમ, શ્રદ્ધા, સેવા અને દ્રઢતા માટે પ્રશંસા મળી હતી, પરંતુ મૂર્તિપૂજા અને અનૈતિકતા તરફ દોરી જતી ખોટી ભવિષ્યવેત્તા ઇજેબેલને સહન કરવા બદલ તેમને ઠપકો આપવામાં આવ્યો હતો. સાર્ડિસની પ્રશંસા એવા થોડા લોકો માટે કરવામાં આવી હતી જેઓ વિશ્વાસુ રહ્યા, પરંતુ જીવંત હોવા છતાં ખરેખર આધ્યાત્મિક રીતે મૃત હોવા બદલ તેમને ઠપકો આપવામાં આવ્યો. ફિલાડેલ્ફિયાને તેમની વફાદારી, ખંત અને ખ્રિસ્તના શબ્દનું પાલન કરવા માટે પ્રશંસા મળી. તેમને ઠપકો આપવામાં આવ્યો હતો, પરંતુ તેમને ભગવાનના મંદિરમાં સ્તંભ બનવાનું અને નવું નામ પ્રાપ્ત કરવાનું વચન મળ્યું. લાઓદિકિયા પાસે પ્રશંસા કરવા જેવું કંઈ નહોતું. તેના બદલે, તેમની લુકવેર્મનેસ, આત્મનિર્ભરતા અને તેમની આધ્યાત્મિક ગરીબી પ્રત્યે અંધત્વ માટે તેમને ઠપકો આપવામાં આવ્યો. આ પત્રો શરૂઆતના ખ્રિસ્તી સમુદાયોના આધ્યાત્મિક સ્વાસ્થ્ય વિશે મૂલ્યવાન સમજ આપે છે અને એવા પાઠ આપે છે જે આજે પણ સુસંગત છે. દરેક ચર્ચ વિવિધ શક્તિઓ અને નબળાઈઓનું પ્રતિનિધિત્વ કરે છે અને તેમના સંદેશાઓ આત્મનિરીક્ષણ અને આધ્યાત્મિક વિકાસને પ્રોત્સાહન આપે છે.